નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, તમને ખબર છે કે માયરા સોયાના અવસાન પછી સોશિયલ મીડિયાનો માહોલ ખૂબ જ ગરમ થઈ ગયો છે મિત્રો, અને તેમના વિડીયો પણ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. અને હમણાં એક નવી અપડેટ સામે આવી છે, જેમાં જયેશભાઈ સોઢાએ પચાસ લાખની ઓફર આપી છે માયરા સોયા એટલે કે બબુડીના પરિવારને મિત્રો. અને માયરા સોયા એટલે કે બબુડીના મમ્મીનો એક કોલ રેકોર્ડીંગ વાયરલ થયું છે. તેમાં મિત્રો, જયેશ સોઢાના અમુક અમુક લોકો એવું કહી રહ્યા છે કે પચાસ લાખ લઈ લો અને સમાધાન કરી નાખો એવું કીધું છે મિત્રો. અને આજકાલ આવા કોલ રેકોર્ડીંગ ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે અને આ વાત સાચી છે. અને જો જયેશભાઈ સોઢાનો વાંક હોય તો જ પચાસ લાખની ઓફર આપી શકે. તો મિત્રો, તમને શું લાગે છે કોમેન્ટ જરૂર કરજો મિત્રો. અને જો તેમનો વાંક હોય તો જ ઓફર આપી શકે અને જો તેમનો વાંક ના હોય તો તેઓ સામે આવીને ઊભા રહે અને એવું કહે કે મારો વાંક નથી. અને ઓફરની વાત માયરા સોયા એટલે કે બબુડીના પરિવારના એવું કહે છે કે અમને આવી ઓફરો મળી છે. તેનું કોલ રેકોર્ડીંગ પણ વાયરલ થઈ રહ્યું છે, જે તમને આ વિડીયોમાં નહીં સંભળાવી શકીએ, કારણ કે મિત્રો, અમારી ચેનલમાં કોપીરાઇટ આવી શકે છે. તો મિત્રો, આવી અવનવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો મિત્રો, જેથી તમને જાણવા મળે.